પશ્ચિમ કચ્છના નખત્રાણા મધ્યે આજે બપોર પછી બારે મેઘ ખાગા હોય એવી રીતે આજે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. એટલે કે નખત્રાણામાં આજે બપોર પછી એક કલાક જેવા સમયમાં બે ઇંચ જેટલો મેઘરાજાએ મેઘતાંડવ કર્યું હોય તેમ આજે નખત્રાણા નગરમાં ઠેર ઠેર પાણી જોવા મળ્યું હતું. નખત્રાણા નગરમાં જે વર્ષોથી સમસ્યા પીડાઈ રહ્યું છે, એવા જે આઝાદી પછીથી આ જ પરિસ્થિતિમાં છે, એવા નખત્રાણાના બસ સ્ટેશન, મેઇન બજાર અને વથાણ ચોકના ત્રણેય છેલ્લામાં પાણી આવી જતા આજે ચારે બાજુ પાણી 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 જોવા મળ્યું હતું. નખત્રાણા જાણે આજે મેઘતાંડવમાં ફેરવાઈ ગયું હતું. આમ તો વરસાદ તો માત્ર બે ઇંચ જેટલો પડ્યો હતો, પણ જે રીતે વરસાદ પડતા અને જે પાણીની સમસ્યા સર્જાઈ હતી ત્યારે જોવા મળ્યું હતું કે આ વરસાદ કેટલો રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે. જો આવી રીતે જો આગામી દિવસોમાં જો આઠથી દસ ઇંચ વરસાદ પડશે તો નખત્રાણાની હાલત શું થશે એ લોકો અને ગ્રામજનો અને નગરજનો વિચારી રહ્યા છે. ત્યારે આ નગરમાં આ રીતે જે વરસાદ વરસ્યો છે અને તે પછીની જે પરિસ્થિતિ થઈ છે ત્યારે નખત્રાણામાં ચારે બાજુ પાણી પાણી જોવા મળ્યું હતું. આમ તો બપોર પછી જે રીતે મેઘરાજાએ ભારે ગરમી અને ભારે બફારા પછી જે ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો એ તોફાની બેટિંગ જાણે આજે આમ તો જોઈએ તો ભારત અને દક્ષિણ આફ્રિકાની સેમિફાઇનલ મેચ ભલે વરસાદના કારણે ધોવાઈ હોય, પણ અહીં જે મેચ જે ટ્વેન્ટી ટ્વેન્ટી રમાઈ હતી એ રીતે વરસાદ જોવા મળ્યો હતો. અને ખાસ કરીને નખત્રાણાનો જે ત્રણેય છેલ્લાના કારણે ચારે તરફ લખપત હોય કે ભુજ કે ગમે તે ચારે તરફ લોકો ફસાઈ ગયા હતા અને અંદાજિત બેથી ત્રણ કલાક જેટલા વાહન ચાલકો ફસાઈ ગયા હતા અને લોકોની પરેશાની રીતસરની જોવા મળી હતી. અને આ સમસ્યાઓ આજથી નહીં પણ વર્ષોથી જે સમસ્યા પીડાઈ રહી છે એ જ સમસ્યા આજે નખત્રાણામાં ફરી જોવા મળી હતી. ત્યારે આગામી દિવસોમાં આ જે મેઘતાંડવની જે શરૂઆત થઈ છે અને આગામી દિવસોમાં જો આ વરસાદ વધુ વરસશે અને જે આ સમસ્યા થશે તો એક દિવસ એવો આવશે નખત્રાણાને ડૂબવાનો વારો આવશે, પણ સમસ્યા એ ઠેરની ઠેર થઈ છે. તો આ દિવસો હવે બાકી નથી રહ્યા કે આ નખત્રાણામાં ચારે બાજુ મેઘતાંડવના કારણે વધુ વરસાદના કારણે નુકસાની ભોગવવી પડે છે. નખત્રાણાના પ્રાચીનગર હોય, મણિનગર હોય, નવાનગર હોય, આનંદનગર હોય કે નીચાણવાળા શિવનગર હોય, અર્ચના સ્કૂલ પાસે ઠેર ઠેર પાણી જોવા મળ્યું હતું. અને આ પાણીના કારણે લોકોની હાલાકી, આ એક તો ખાલી એક ઝરણું હતું જેને કહેવાય કે આ બે ઇંચનો વરસાદ, પણ ખરેખર નખત્રાણા નગર જે સુતેલી જે નખત્રાણા છે એમને ક્યારે તંત્ર જાગશે અને વહીવટી તંત્ર ક્યારે જાગશે એ જોવાનું રહ્યું છે. ત્યારે નખત્રાણાની મેઇન બજારમાં જાણે આ છેલ્લો વહી રહ્યો છે ત્યારે આ લોકો પણ જોઈ રહ્યા છે અને આવનાર જે યાત્રાળુ હોય કે જે પ્રવાસી હોય એ પણ જોતા હોય છે કે બે બે કલાક સુધી નખત્રાણાને આ ત્રણેય છેલ્લા માર્ગ નથી રહેતા. નખત્રાણાના વથાણ ચોક જાણે એસબીઆઈ નગર હોય અને જે આ વિસ્તાર જે આરામગૃહ નગર હોય ત્યાં પણ ઠેર ઠેર પાણી ભરાઈ રહ્યા છે. આમ જોઈએ તો કોટડાના જે વિસ્તાર છે ત્યાંથી કરીને જે નખત્રાણાના ત્રણેય છેલાને લંઘવા માટે કલાકોની રાહ જોવી પડે છે. ત્યારે આગામી દિવસોમાં લોકોને પરેશાની ન થાય એના માટે વહીવટીતંત્ર હજુ પણ સમય છે કે આ દિવસોમાં જો ત્રણ જે પુલ છે એ બંધ છે કે ક્યારે, એ વેપારીઓ અને ગ્રામજનો અને નગરજનો વચ્ચે આ વચ્ચે પીડાઈ રહ્યા છે. ત્યારે આગામી દિવસો શું વરસાદ લઈને આવશે તે જોવાનું હોય છે. ત્યારે મેઘરાજાએ જે મહેર કરી છે, ત્યારે બે દિવસ પહેલાં પણ મેઘરાજાએ મહેર કરી હતી. આમ નખત્રાણા બારડોલીનું કહેવાતું નખત્રાણામાં આમ તો આજે ચારે બાજુ ગુજરાતમાં નખત્રાણા નખત્રાણા છવાયેલું હતું દરેક મીડિયામાં, અને આજે નખત્રાણા જ નખત્રાણા જોવા મળ્યું હતું. કેમ કે નખત્રાણામાં બે ઇંચ વરસાદ પડ્યો છે, પણ જે પરિસ્થિતિ થઈ છે એ નખત્રાણાની બહુ ગંભીર પરિસ્થિતિ થઈ છે, જેથી ચારે બાજુ વરસાદની આ માહોલ જોવા મળે.
જે અત્યંત ગરમી થવાના કારણે જે બે દિવસ ઉકળાટ પછી આજે સખત વરસાદ વરસ્યો છે. એક કલાકની અંદર લગભગ બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને આ નખત્રાણામાં જે વર્ષોથી, આઝાદી વર્ષોથી આ પરિસ્થિતિ રહી છે. હું આપને બતાવીશ કે આજે આ બે છેલ્લા છે એ મેઇન બજાર અને બસ સ્ટેશન પાસે વહી રહ્યા છે. ત્યારે નજારો આપને બતાવી રહ્યો છું. ત્યારે અહીંના રાહદારીઓ છે એ શું કહેવા માગે છે, આ પરિસ્થિતિને કેવી રીતે બે બે કલાક સુધી વાહનની ટ્રાફિક જામ થાય છે. ત્યારે આપણે અહીંના જે અગ્રણી છે લાલજીભાઈને પૂછશું. લાલજીભાઈ, શું પરિસ્થિતિ છે આપણે?
નખત્રાણા ગામ છે એ ડુંગરોની ગોદમાં વસેલું ગામ છે. ઉપરવાસમાં ડુંગરોને કારણે વર્ષોથી ત્રણ છેલ્લા છે ગામ પૈકી પસાર થાય છે, એમાંથી પાણી પસાર થતું હોય છે અને જ્યારે પાણીના વોકળા ચાલુ હોય ત્યારે ટ્રાફિક જામ થતો હોય, એટલે ભવિષ્યની અંદર પણ ગામના આગેવાનો સાથે મળી અને વહીવટી તંત્ર મળી અને યોગ્ય નિકાલ થાય એવું ગામ લોકો ઈચ્છી રહ્યા.
કેટલા વર્ષોથી આ બધું થઈ રહ્યું છે આ વસ્તુ પરિસ્થિતિ આપણે?
આ વર્ષોની વાત જ નથી. જ્યારે વરસાદ, આ તો ડુંગરોની ગોદમાં વસેલું ગામ છે એટલે ઉપરવાસમાં ડુંગરોનું બધું પાણી નખત્રાણા ગામમાંથી જ પસાર થાય છે, એટલે આ વર્ષોની જ વાત છે. પણ એનો યોગ્ય નિકાલ કઈ રીતે કરવો એ ગામના આગેવાનો સાથે વહીવટી તંત્ર સાથે બેસી અને યોગ્ય નિકાલ થાય એવું ભવિષ્યમાં આપણે વિચારવું જોઈએ.
નખત્રાણાના આમ નાગરિકો કહી રહ્યા છે કે આ માટે સરકાર વિચારે અને તાત્કાલિક એનો જે નિકાલ થાય, પણ અત્યારની જે પરિસ્થિતિ છે બે બે કલાક સુધી ટ્રાફિક જામ રહે છે. એ આઝાદી પછીના વર્ષો સુધી આ પરિસ્થિતિ આ જ છે. જ્યારે તમે જોશો ત્યારે આ જ પરિસ્થિતિ છે. આ મેઇન બજાર છે નખત્રાણાનો. કેમેરામેનને કહીશ કે મેઇન બજારનું બતાવો. આ મેઇન બજાર છે, એક મેઇન બજાર છે અને બીજો આપણે બસ સ્ટેશન પાસે છેલ્લો છે, એક વથાણ પાસે, ત્રણ ત્રણ છેલ્લા આવેલા છે અને આ જ પરિસ્થિતિ છે. ત્યારે આ નખત્રાણામાં એક કલાકની અંદર બે ઇંચ જેટલો વરસાદ પડ્યો.